અને હવે વાત કરીએ લોકસભા 2024ની તૈયારીઓની, કારણ કે મિશન દક્ષિણ પર છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દક્ષિણને અનેક ભેટ સોગાતો પણ વડાપ્રધાન દ્વારા આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવા વર્ષની શરૂઆત જ દક્ષિણ ભારતના પ્રવાસ સાથે કરી છે. અહીં વડાપ્રધાન 2 દિવસના પ્રવાસ પર નીકળ્યા છે, જેમાં તમિલનાડુ અને લક્ષદ્વીપના પ્રવાસે તેઓ હવે જવાના છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમિલનાડુ પહોંચ્યા હતા. તિરુચિરાપલ્લીની તેમણે મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ એ એરપોર્ટનું જે નવું ટર્મિનલ હતું ઇન્ટરનેશનલ એરપોર્ટનું, તેનું લોકાર્પણ કર્યું. આ સાથે જ એક યુનિવર્સિટીના કોન્વોકેશનમાં પણ તેમણે ભાગ લીધો. અહીં પણ તેમણે વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી. ત્યારબાદ 3 જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લક્ષદ્વીપ કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેમની પણ મુલાકાત લેવાના છે અને બહુવિધ વિકાસ કાર્યોની ભેટ પણ આપવાના છે. આ સાથે ત્યાં જનસભાને પણ સંબોધિત કરવાના છે. એટલું જ નહીં, આ મહત્વપૂર્ણ છે મુલાકાત એટલા માટે કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે દક્ષિણ ભારત એ ઘણી અઘરી છે અથવા તો કપરી છે, અને એટલા જ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવા વર્ષની શરૂઆત જ દક્ષિણ ભારતના પ્રવાસ દ્વારા કરી છે. દક્ષિણ ભારતમાં વિધાનસભા ચૂંટણીઓ જે યોજાઈ હતી અને તેમાં બંનેમાં કોંગ્રેસની જીત થઈ હતી અને ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી, અને ત્યારબાદથી જ કહેવામાં આવતું હતું કે દક્ષિણ એ કપરા ચઢાણ સમાન છે ભારતીય જનતા પાર્ટી માટે, અને એટલા જ માટે શરૂઆત વડાપ્રધાને દક્ષિણ ભારતથી તમિલનાડુથી કરી છે. અહીં તેમણે અનેકવિધ વિકાસના કામોની ભેટ આપી હતી. પીએમએ ગોલ્ડ મેડલિસ્ટ વિદ્યાર્થીઓનું સન્માન પણ કર્યું હતું, જે કોન્વોકેશનના કાર્યક્રમમાં તેઓ પહોંચ્યા હતા. જે રીતે સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદી એઆઈએડીએમકે સાથે અલગ થયા બાદની તેમની આ પ્રથમ સાઉથની મુલાકાત અને તેમાં પણ તમિલનાડુની મુલાકાત ભારતીય જનતા પાર્ટીને 2024ની લોકસભામાં કેટલી ફળશે એ સમય બતાવશે.